મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ મહેસાણા જિલ્લાનું palodar ગામ, જે ઐતિહાસિક મંદિર આવેલું છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે palodar ગામમાં. આ palodar ગામનો ગેટ છે મિત્રો, તમે જોઈ શકો છો, અને એક ચબૂતરો પણ જોવા મળે છે. હવે આપણે અંદર જઈ અને ઐતિહાસિક મંદિરની મુલાકાત લઈશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે palodar એ ઐતિહાસિક ગામમાં, જો એક ઐતિહાસિક મંદિર આવેલું છે. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા ચઢવા માટે પગથિયા છે અને ત્યાંથી ચડી અને અમે તમને આખું જ મંદિર બતાવીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, આ મંદિર છે, તમે જોઈ શકો છો, ઐતિહાસિક મંદિર છે. ઐતિહાસિક વખતે જે પથ્થરોથી મંદિર બનતા હતા એ પથ્થરોનું બનાવેલું આ મંદિર છે. તો આ સીડીઓ તમે જોઈ શકો છો, આ સીડીઓ ઉપર ચડી અને આપણે જઈ અને જોઈશું કે આ મંદિર કેવું છે, તેમની કોતરકામણી કેવી છે. તો કેમેરામેનને પણ વિનંતી કરીએ કે તે આવે ઉપર અને બતાવે. જુઓ મિત્રો, આ ચઢવા માટેની એક સીડી છે. અહીંયાથી ચઢીને લોકો આ મંદિરના દર્શન કરવા આવે છે મિત્રો. તો હવે અમે તમને મંદિર વિશે બતાવીશું. જુઓ મિત્રો, આ ઐતિહાસિક મંદિર તમે જોઈ શકો છો. આ મંદિરની અંદર ચઢવા માટે ત્રણ પગથિયા બનાવેલા છે. એમાં તમે જુઓ કે એક માતાજીની ઐતિહાસિક મૂર્તિ છે અને અખંડ દીવો અહીંયા રાખવામાં આવે છે એવું પૂજારી દ્વારા જાણવા મળેલ છે. તો કેમેરામેન અહીંયા આવો, તમને કોતર મિત્રો બતાવીએ કે આ મંદિરની અંદર કેવા પ્રકારની કોતરકામણી છે. એક ઐતિહાસિક આ મંદિર છે. લગભગ એવું કહેવાય છે કે કદાચ સોલંકી કાળ વખત આ મંદિર નિર્માણ પામ્યું હશે. તો મિત્રો, તમે જુઓ, અહીંયા અંદર એક સરસ મજાની માતાજીની પથ્થરથી બનેલી મૂર્તિ છે. મિત્રો, તમે મંદિરના દર્શન પણ કરી શકો છો. નવરાત્રીના સમયે તમે જુઓ મિત્રો, અહીંયા થોડો શણગાર પણ બહારની બાજુએ કરેલો છે. આ કોતરકામની મિત્રો તમે જુઓ, કેટલી અદ્ભુત કોતરકામની જે તે વખતના સમયે બનાવવામાં આવી હતી. કેટલી અદ્ભુત એમ શિલ્પકલાનો એક અજોડ નમૂનો કહી શકાય એવી આ મંદિરની રચના છે મિત્રો. ઉપરની સાઈડ જુઓ, ઘુમ્મટ પણ કેટલો સરસ પ્રકારનો બનાવવામાં આવ્યો છે. આ એક એ એ વખતની એક શિલ્પકલા હતી મિત્રો. અહીંયા બોર્ડ પણ મારેલું છે જય શ્રી મલાઈ માતાજી. તો આ મલાઈ માતાજીનું મિત્રો મંદિર છે. એની કળા તમે જુઓ, અંદરથી અમે તમને બતાવીએ છીએ કે આ બધી આજુબાજુ કેટલું શિલ્પ સ્થાપત્ય તમે જોઈ શકો છો. એની કોતરકામની ભાઈ બતાવો તમે કે કોતરકામની કેટલી વિશિષ્ટ છે. જુઓ, કોતરકામની બારીક ઝીણવટ ભર્યું અહીંયા જે તે વખતે શિલ્પકારોએ કેટલું અદ્ભુત શિલ્પકલા કરી છે. તમે જુઓ, આખા દરવાજાની આજુબાજુ શિલ્પોથી મઢેલી આ મંદિરની રચના છે મિત્રો. તો અમે તમને બહારથી પણ બતાવીએ કે કેવા પ્રકારની રચના છે. જુઓ મિત્રો, આ બહારની બાજુએ મંદિર કેવા પ્રકારનું છે અને કેવી રચના છે એ અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. અહીંયા તમે જુઓ કે શરૂઆતમાં ગણપતિ દાદાની એક મૂર્તિ દેખાય છે. કેટલી આહલાદક એ વખતની શિલ્પકલા હશે મિત્રો, એ આપણે અનુમાન કરી શકીએ છીએ. નીચેની બાજુએ તમે જુઓ મિત્રો, બહુ બારીકાઈથી આ કામ કરેલું છે. અહીંયા બીજી પણ એક મૂર્તિ તમે જોઈ શકો છો, કદાચ વિષ્ણુ ભગવાનની હોય કે કોઈ ભગવાનની અથવા ઈષ્ટદેવની કદાચ હશે. આ કોતરકામની પણ મિત્રો તમે જુઓ કેટલી આહલાદક કહી શકાય એવી કોતરકામની. મિત્રો અહીંયા જુઓ, એક બીજી મૂર્તિ છે ભગવાનની કદાચ, અને બંને બાજુ સ્ત્રીઓની શિલ્પથી કંડારેલી છે. મિત્રો તમે જુઓ કેટલું બારીકાઈથી આ ઝીણવટ ભર્યું અહીંયા કામ જોવા મળે છે. આ એક જે તે વખતની શૈલીનો અદ્ભુત નજારો કહી શકાય. કદાચ સોલંકી કાળમાં અહીંયા ભાઈ બેઠા હતા એમના મુજબ કે સોલંકી કાળમાં બનેલું છે, તો સોલંકી કાળ વખતે એ કેવી આ રચના અદ્ભુત હતી તમે મિત્રો જોઈ શકો છો. હવે ઉપરની બાજુએ મિત્રો તમે જુઓ કે આ એક મૂર્તિ તમે જુઓ, કેમેરામેન નજીકથી લાઈન ભાઈ બતાવો, કેટલી આહલાદક મૂર્તિઓ છે લાઈનમાં. જુઓ અહીંયા સ્ત્રીની પણ કદાચ નૃત્ય કરતી હોય એ પ્રકારની મૂર્તિઓ અહીંયા જોવા મળે છે. આ બાજુ પણ મિત્રો તમે બતાવો કે કેટલી અદ્ભુત નજારો કહી શકાય એવી મૂર્તિઓ છે. હવે અમે તમને ઉપરથી પણ થોડું વ્યૂ બતાવીએ કે કેવા પ્રકારનું મંદિર દેખાય છે. ઉપર પણ તમે જુઓ બારીક કોતરકામણી છે અને નાની નાની મૂર્તિઓ તમે જોઈ શકો છો. સરસ મજાનું આ એક ઐતિહાસિક મંદિર છે. અહીંયા તમે જુઓ કેટલું ઝીણવટ ભર્યું જે તે વખતના કારીગરોએ આ કારીગીરી કરી હશે. હવે અમે તમને પાછળથી પણ વ્યૂ બતાવીએ કે કેવો દેખાય છે. મિત્રો આ મંદિરનો બહારની બાજુ છે, પાછળની બાજુ છે, એટલે આ પાછળની બાજુનો વ્યૂ તમને બતાવીએ કે પાછળની બાજુ પણ એક સરસ મજાની મૂર્તિઓથી કંડારાયેલું આ મંદિર જોવા મળે છે. ઉપરની બાજુ પણ મોટી મૂર્તિઓ છે, નીચેની બાજુ નાની મૂર્તિઓ છે અને નીચે નકશીકામ કર્યું હોય એ પ્રકારે કેટલી સરસ પથ્થરોની ગોઠવણી કરી અને આ મંદિર નિર્માણ પામ્યું છે. મિત્રો હવે તમને ઉપરની બાજુ પણ બતાવીએ કે કેટલું સરસ આ ઐતિહાસિક મંદિર છે, જો સરસ મજાનું શિલ્પકલાનો એક અજોડ નમૂનો કહી શકાય એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ. અહીંયા તમે જુઓ, દરેક પ્રકારની જુદી જુદી મૂર્તિઓ તમને જોવા મળે છે અને સંપૂર્ણ કામ ઝીણવટથી કરેલું હોય એવું લાગે છે. બારીક કામ છે. તમે મિત્રો જુઓ, કેટલું નાનું નાનું કામ એ લોકોએ જે તે વખતના કારીગરોએ કર્યું હશે. તો આ પાછળની બાજુનો વ્યૂ છે મિત્રો. હવે તમને સાઈડનો, બીજી તરફનો અમે તમને વ્યૂ બતાવીશું. તો એ સાઈડમાં જઈ અને અમે તમને બતાવીએ કે વ્યૂ કેવો છે. મિત્રો, આ બહારની સાઈડનો બીજી બાજુ જે કહેવાય, બીજી બાજુનો આ સીન છે, આ વ્યૂ છે. તમે જુઓ મિત્રો, અહીંયા પણ કેટલું સરસ કોતરકામણી વાળી મૂર્તિઓ જોવા મળે છે. આખા જ મંદિરની ચોમેરમાં આવી મૂર્તિઓથી જ આ મંદિર બનાવવામાં આવ્યું છે. તમે જુઓ મિત્રો, કેટલી આહલાદક મૂર્તિ છે. અહીંયા પણ કદાચ એક પથ્થર, કદાચ કોઈ પ્રાણી હોય કે જે તે વખતે લોકોએ બનાવ્યું છે. તમે જુઓ મિત્રો, કદાચ પાણી નીકાળવા માટેની આ એક સગવડ કદાચ કરેલી હશે. અહીંયા ઉપર પણ તમે મૂર્તિઓ જુઓ મિત્રો, કેટલી આહલાદક અદ્ભુત આ મૂર્તિઓ છે જે તે વખતે એ કારીગરો દ્વારા નિર્માણ પામી હશે. અહીંયા કોતરકામની તમે જુઓ, આ લગભગ ઘણા વર્ષોનું જૂનું ઐતિહાસિક મંદિર છે, એટલે તમે આ પથ્થરોની વ્યૂહરચના તમે જોઈ શકો છો કેટલી સરસ પ્રકારની કરેલી છે મિત્રો. તો આ અમે તમને બધી જ બાજુથી મિત્રો મંદિર બતાવ્યું છે. આ મંદિર આ પ્રકારે છે, બરાબર છે. આગળની બાજુથી બતાવ્યું, પાછળની બાજુથી પણ બતાવ્યું ને ચોમેરથી અમે તમને આ મંદિર બતાવ્યું મિત્રો. તો આ મંદિર એક ઐતિહાસિક મંદિર છે, બરાબર છે. જો અહીંના પૂજારી આવશે તો અમે તમને પૂજારી સાથે પણ વાતચીત કરાવીશું. હવે અમે તમને આજુબાજુનો જે મંદિરની આજુબાજુનો એરિયા છે, જે પથ્થરોથી બનેલો છે, એ પણ અમે તમને બતાવીશું. તો આ મલાઈ માતાજીનું જે મંદિર છે એ ઊંચા કઠેરા ઉપર, ઊંચા પ્લેટફોર્મ ઉપર બનાવવામાં આવ્યું છે અને ચોરસ પ્રકારનું હોય એવું લાગી રહ્યું છે. મિત્રો, તમે જુઓ કે આ આખી પથ્થર પથ્થરોથી બનાવેલી છે અને ચોમેર પથ્થરનો એક કઠેરો કહેવાય, એક પ્લેટફોર્મ કહેવાય, એ પ્રકારે આ બનાવી અને એના ઉપર આખું જ આ મંદિર નિર્માણ પામ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયાથી આજુબાજુ ચોરસ હોય એ પ્રકારે અહીંયા પથ્થરોથી એક પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે અને એ પ્લેટફોર્મ પર આ મંદિર બનાવવામાં આવ્યું છે. મિત્રો, તમને અમે તમને આજુબાજુનું જે પ્લેટફોર્મ હતું એ પણ અમે તમને બતાવ્યું. હવે જોઈએ આગળ જે નકશીકામ છે એ અમે તમને પગથિયા સાથે ફરીથી બતાવીશું.
જુઓ, આ પગથિયા છે, પગથિયાથી ઉપર ચડવાનું છે અને સીધું જ મંદિર. અહીંયા માતાજીની મૂર્તિ દેખાય છે. અહીંયા હજારો પ્રમાણમાં શ્રદ્ધાળુઓ આવે છે માતાજીના દર્શન માટે. બરાબર છે. આનો પણ કંઈક ઇતિહાસ હશે, પણ આપણે જાણતા નથી એનો ઇતિહાસ, પરંતુ ઐતિહાસિક સ્થળ છે એવું માનવામાં આવે છે. તો મિત્રો, અમારો આ વીડિયો તમને ગમ્યો હોય, સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા વીડિયો, નવા ઐતિહાસિક વીડિયો તમારી સુધી પહોંચી શકે. ત્યાં સુધી આવજો.